હાલમાં ચાલી રહ્યો છે શ્રાદ્ધ પક્ષ, ત્યારે લોકો પિતૃઓની તર્પણ વિધિ કરી રહ્યા છે, પિંડદાન પણ કરી રહ્યા છે અને સાથે જરૂરિયાતમંદોને દાન પણ કરી રહ્યા છે. ત્યારે આજે આપણે પિતૃઓને ખુશ કરવા કઈ સામગ્રીનું ભોજન કરાવી શકાય અને કયા મંત્રથી ભોજન કરાવવું તે અંગેની જાણીશું ખાસ વાત.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને પિતૃઓને જ્યારે ભોજન કરવાની વાત આવે, પિતૃઓને ભોજન કરાવવાની વાત આવે, ત્યારે શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને કઈ કઈ સામગ્રી જમાડવી જોઈએ, કઈ રીતે જમાડવી જોઈએ અને પિતૃઓને જમાડતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, સંપૂર્ણ કાર્યક્રમની અંદર બધી જાણકારી તમને આપવામાં આવશે. દર્શક મિત્રો, ખાસ કરીને જ્યારે આપણા પૂર્વજોની તિથિ આવે ત્યારે આપણે શક્ય હોય તો પિતૃઓનું તર્પણ કરવું, પિંડદાન કરવું અને મહાલયા શ્રાદ્ધ વિદ્વાન પંડિતની મદદ લઈ અને મહાલયા શ્રાદ્ધ કરાવવું એ શાસ્ત્રમાં લખ્યું છે, એનાથી વિશેષ લાભ થતા હોય છે. હવે ઘણા લોકોના ઘરમાં પિતૃઓનું શ્રાદ્ધ નાખવું છે અને એમને જમાડવા છે, પણ શાસ્ત્ર પ્રમાણે જમાડવાની અંદર કયા દ્રવ્ય અને કઈ વસ્તુ જોઈએ એનું ઘણાને જ્ઞાન નથી હોતું. તો હું તમને આજે બધી જ જાણકારી આપીશ. જો તમારે તમારા પિતૃઓનું જમાડવા છે, ભોજન કરવા છે, તો પિતૃને ભોજન કરાવતા પહેલા તમારે શું કરવું જોઈએ? પિતૃને ભોજન કરાવતા પહેલા પિતૃની પૂજા કરવી જોઈએ અને પિતૃ જોડે ભગવાન વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ. એવું કહેવાય છે કે વિષ્ણુ ભગવાનની પૂજા કરીને પિતૃઓની સાથે પૂજા કરવાથી વિષ્ણુ ભગવાન આપણા પિતૃઓને મોક્ષ આપનાર છે. ઉર્વ્યા ક્ષીર સમુદ્રેસ્મિન શીતચંદ્રે સકર્ણિકે તત્ર ત્વમ સત્યાસ્વમ સત્યેશ તવ સન્નિધૌ. ભગવાન વિષ્ણુ ભગવાનનું એક નામ છે જેને કહેવાય સત્યેશ. અને ભગવાન વિષ્ણુની જે પૂજા કરવામાં આવે છે ઓમ સત્યેશાય નમઃ મંત્રથી, તો એ સત્યેશ એ નામ પિતૃઓને મોક્ષ આપનાર બને છે. શક્ય હોય તો તમારા પૂર્વજોને એક ટીપઈ અથવા બાજટ ઉપર એક સફેદ કપડું પાથરી અને તમારા પૂર્વજોનો ફોટો મૂકવાનો, જોડે ભગવાન વિષ્ણુ ભગવાનનો ફોટો મૂકવાનો છે.
ભગવાન વિષ્ણુ ભગવાનને તિલક કરી અને ત્યારબાદ તમારા પૂર્વજોના ફોટાને તિલક કરવાનું. બંને જગ્યા ઉપર શક્ય હોય તો સફેદ ફૂલ અર્પણ કરવાના, સફેદ ફૂલના હાર અર્પણ કરી શકાય. અને ઘરમાં જો ગોપીચંદન હોય તો ગોપીચંદનથી પિતૃઓને તિલક કરવાનો આગ્રહ રાખવો. તુલસીના પાન અને પિતૃઓને ધૂપ કરવાનો. ધૂપ તો ઘણા બધા હોય, પણ એમાં જો રાળનો ધૂપ કરવામાં આવે તો વધારે પિતૃઓ પ્રસન્ન થાય છે, કેમ કે રાળનો ધૂપ પિતૃઓને વધારે ગમે છે. ઘીનો દીવો કરી પિતૃઓને પૂજન કરવાનું. હવે રહી વાત ભોજન. પિતૃઓનું જ્યારે પૂજન કરીને આપણે આપણું ઘર જે છે, ઘરની અંદર આપણી ધરતી ઉપર પહેલાં તો જ્યારે પિતૃઓનું જ્યારે જમાડીએ છીએ પહેલાં ઘરમાં સફાઈ પોતું મીઠાના પાણીથી પહેલું પોતું કરાવી દેવાનું હોય અને જે જગ્યા ઉપર પિતૃઓને જમવા પીરસવાનું છે તે જગ્યા ઉપર પહેલાં તો થોડું પાણી લઈ અને પાણીનો છંટકાર કરવાનો. ગંગાજલ હોય તો એનો છંટકાર કરવાનો અને આ શ્લોક શક્ય હોય તો બોલવાનો. કયો શ્લોક છે? અયોધ્યા મથુરા માયા કાશી કાંચી અવંતિકા પુરી દ્વારવતી ચૈવ સપ્તૈતા મોક્ષદાયિકા. એવું કહેવાય છે કે સાત નગરી એવી છે કે એ સાત નગરી નું નામ લઈને જો પાણી છાંટવામાં આવે છે તો એવું કહેવાય છે કે એ તમારી ભૂમિ એ તીર્થ ભૂમિ બની જાય છે અને એ ભૂમિ ઉપર પિતૃને ભોજન કરાવવાથી પિતૃઓને મોક્ષ મળે છે. તો આ સાત ભૂમિ છે જે અયોધ્યા, પછી મથુરા, પછી હરિદ્વાર, પછી કાશી, પછી કાંચી, પછી અવંતિકા એટલે ઉજ્જૈન અને જગન્નાથપુરી. તો આ જે સાત તીર્થક્ષેત્ર છે તે તીર્થક્ષેત્રનો એક મંત્ર છે અયોધ્યા મથુરા માયા. શ્લોક લખી લેજો, કદાચ લખવો હોય તો. બહુ સરસ મજાનો સુંદર શ્લોક છે. અયોધ્યા મથુરા માયા કાશી કાંચી અવંતિકા પુરી દ્વારવતી ચૈવ સપ્તૈતા મોક્ષદાયિકા. આ શ્લોક બોલીને પાણીનો પહેલા તો ભૂમિ ઉપર છંટકાર કરવાનો, અને શ્લોક ના ભાવે તો અયોધ્યા મથુરાનું નામ બોલી અને જલનો છંટકાર કરશો તો પણ ચાલશે. હવે રહી વાત ભૂમિ ઉપર જ્યારે પાણીનો છંટકાર કર્યા બાદ એ ભૂમિ ઉપર શક્ય હોય તો થોડું ચંદન અથવા ગાયનું છાણનું તમે લેપન કરી શકો, કેમ કે ગાયનું છાણ એ પવિત્ર માનવામાં આવે છે. અને શક્ય હોય તો એ ભૂમિ ઉપર થોડાક તલના દાણા પણ છંટકાર કરવાના અને એની ઉપર પછી તમારે ભોજન માટે પીરસવા માટે પતરાળું મૂકવાનું.
જે પતરાળામાં પહેલાં આપણે જમતા હતા, પતરામાં પતરાળા હોય અથવા પતરાળા ન મળે તો કેરના પાન જે હોય એ મૂકીને એની અંદર તમારે પિતૃનું ભોજન પીરસવાનું. પણ એક ભૂલ તમે રોજ કરતા હોવ છો. ઘણી વખત આપણે શું કરીએ છીએ, થાળીમાં સરસ મજાનું જમીન મૂકીએ છીએ, બધી રસોઈ કાઢીને થાળી મૂકીએ છીએ. અને અત્યારે હાલ ઘરમાં જેટલી થાળીઓ હોય છે આપણે જાણીએ છીએ કે થાળીઓ જે છે સ્ટીલની હોય છે. પિતૃઓને સ્ટીલ અને લોખંડ આ ધાતુથી બહુ જ ડર લાગે છે. પિતૃઓને ક્યારે પણ સ્ટીલના પાત્રમાં શક્ય હોય તો ભોજન ન કરાવવું. આ મોટી ભૂલ આપણને એકચ્યુઅલી ખબર નથી હોતી. શાસ્ત્ર કહે છે કે મૃતિકા કહેતા માટીનું પાત્ર હોય અથવા કોઈ પાન હોય, પતરાળા હોય તો પતરાળાનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ રહે. એ ન મળે તો કેરના પાન હોય તો એને સાફ કરી અને કેરના પાન ઉપર રસોઈ મૂકીને પિતૃઓને જમાડો. કેમ કે જે શાસ્ત્રમાં લખ્યું છે તે જ પ્રમાણે રસોઈ એના ઉપર પીરસવી. જેટલું દ્રવ્યનું મહત્વ છે એટલું ધાતુનું પણ મહત્વ છે. તો ભૂલથી આપણે સ્ટીલના પાત્રનો ઉપયોગ ન કરવો જોઈએ, કેમ કે લોખંડ અને સ્ટીલ તો ભગવાન પિતૃદેવને પ્રિય નથી. તો બને ત્યાં સુધી પવિત્ર ધાતુ લઈ શકાય અને એમાંય જો પતરાળા હોય, પતરાળા ઉપર સૌથી શ્રેષ્ઠ કહેવાય છે. હવે એની પર ભોજનમાં આપણે શું પીરસવું તો કે પિતૃઓને પ્રિય હોય દૂધપાક છે, પૂરી છે, મીઠા પુલ્લા એટલે કે માલપુઆ જેને કહેવાય મીઠા પુલ્લા, પછી કાળી દ્રાક્ષ, કૃષ્ણ દ્રાક્ષ એટલે કાળી દ્રાક્ષ, તુલસીનું પાન, એ બધાની ઉપર મૂકીને પિતૃઓને ભોજન કરાવવાનું. અને ભોજન કરાવતી વખતે શક્ય હોય તો આ રીતે ભોજન કરાવવાનું, બધી વસ્તુ મૂકીએ. જેમ દેવતાઓ હોય તો આપણે કેમ ડાબો હાથ આંખ ઉપર રાખીને પાંચ વખત જમાડીએ છીએ, તો પિતૃને આ રીતે કરવાનું. પિતૃની સામગ્રી મૂકવાની, પિતૃની સામે આને આ મુદ્રા કરી અને પાંચ વખત બોલવાનું, ઓમ પ્રાણાય સ્વધા. જેમ ઓલામાં આપણે બોલીએ ઓમ પ્રાણાય સ્વાહા, તો સ્વાહા જે છે એ અગ્નિનારાયણના પત્ની છે, એમ સ્વધા પણ અગ્નિનારાયણના પત્ની છે. પણ પિતૃકાર્ય આવે ત્યારે સ્વધા શબ્દ બોલવું. તો અહીંયા પિતૃને પાંચ વખત આ રીતે જમાડવાના અને બોલવાનું ઓમ પ્રાણાય સ્વધા, ઓમ અપાનાય સ્વધા, ઓમ વ્યાનાય સ્વધા, ઓમ ઉદાનાય સ્વધા, ઓમ સમાનાય સ્વધા. આ પાંચ મંત્ર બોલવાના. ઓમ પ્રાણાય સ્વધા, ઓમ અપાનાય સ્વધા, ઓમ વ્યાનાય સ્વધા, ઓમ ઉદાનાય સ્વધા અને ઓમ સમાનાય સ્વધા. આ રીતે પિતૃનારાયણને જમાડવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. અને મિત્રો શક્ય હોય તો આ ભોજનની સાથે સાથે આદુ અને લીંબુ પણ અંદર એક એક ચીરી કરીને એમાં મૂકવાની. આદુ અને લીંબુ પણ એક સાથે મૂકજો, એ પિતૃઓને વધારે પ્રિય છે.
હવે રહી વાત, જ્યારે પિતૃઓને જમાડો છો એની પાછળ તમારે બીજું શું શું કરવું જોઈએ? પિતૃઓને જમાડવાની સાથે બીજા પંચબલી તમારે કરવી પડે. પંચબલી, પંચ એટલે કે પાંચ અને બલિ એટલે કે પાંચ જણને જમાડવું. તો કયા પાંચ વ્યક્તિ, કઈ પાંચ વસ્તુઓ છે કે જેને તમારે પંચબલી કરીને જમાડવું પડે? તો એ પંચબલીની અંદર હું કરતા પહેલા જ્યારે પિતૃઓને જમાડો છો, શક્ય હોય તો ત્યારે એક બ્રાહ્મણનું કપલ હોય સજોડલા સાથે, તો એને પણ પિતૃની જોડે જોડે બ્રાહ્મણના સજોડલા સાથે પણ એને જમાડવું. અને એ જમાડ્યા બાદ તમારે પંચબલી કરવાની, જેમાં પાંચ પતરાળા પતરાળામાં રસોઈ અલગ અલગ પીરસવાની છે અને પાંચ જગ્યા ઉપર જઈને મૂકવાની છે. બલિનો અર્થ થાય એને જમાડવું, એને ભાગ આપવો. તો પંચબલીમાં પહેલું આવે છે ગોબલી. ગોબલી કહેતા ગાય માતાને જમાડવું. પછી બીજું આવે છે શ્વાન બલિ એટલે કે કૂતરાને જમાડવું. ત્રીજું આવે છે કાગ બલિ એટલે કાગડાને જમાડવું. ચોથા નંબર દેવ બલિ એટલે તમારે એક રસોઈનો થાર દેવતાઓને તમારી જે દેવ સેવા હોય એમાં મૂકવું. અને પાંચમું આવે છે પીપીલિકા બલિ એટલે કે કીડીઓને જમાડવું. આ પાંચ ભોજન બીજું તમારે કાઢવું પડે. ગોબલી, ઘણા લોકોના મનમાં એવું પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી અમે તો બધું કાઢ્યું પણ કોઈ કોઈ ખાવા ના આવ્યું, કાગડાનું કાઢ્યું પણ કાગડો ખાવા ના આવ્યો. ગભરાવાની જરૂર નથી, કાગડો આવે તો સારું છે, ના આવે તોય વાંધો નથી, પણ તમારે એના ભાગનું બલિ કાઢીને તમારા ઘરની ઉપર અથવા ક્યાંક બહાર જઈને પણ એ કાગડાના નિમિત્તે તમારે એ કાઢવું જરૂરી છે. હવે રહી વાત, જ્યારે પાંચ તમે કાઢો છો ત્યારે તમારે શું બોલવાનું છે? એક પતરાળામાં તમારે ગાયનું કાઢવું કાઢ્યું હોય ત્યારે હાથમાં પાણી લઈને ખાલી તમારે બોલવાનું છે ઈદમ ગોભ્યો નમઃ. ખાલી આટલું બોલી અને પાણી મૂકવાનું છે. મતલબ તમે એ રસોઈનો થાર ગાય માતાને ભોજન નિમિત્તે કાઢ્યો છે. પછી એને ભલે બહાર જઈને તમે મૂકી આવજો, પછી ગાય માતા જમી જાય કે કોઈ પણ, તોય વાંધો નથી, પણ ગાયના નિમિત્તે તમે કાઢ્યું છે એટલે પંચબલી તમારું થયું કહેવાય. તો પહેલું એક પતરાળું કાઢવું, પાંચ પતરાળામાંથી પહેલો સંકલ્પ કરવાનો, બોલવાનો ઈદમ ગોભ્યો નમઃ, ઈદમ ગોભ્યો નમઃ. ત્યાર પછી બીજી વખત પાણી લેવાનું, બોલવાનું ઈદમ સ્વાભ્યામ સ્વાભ્યામ નમઃ કરીને મૂકવાનું. ત્રીજું તમારે લેવાનું, બોલવાનું ઈદમ મન્નમ વાયસેભ્યો નમઃ, ઈદમ મન્નમ વાયસેભ્યો નમઃ બોલીને મૂકવાનું છે. ચોથું તમારું લેવાનું છે, બોલવાનું છે ઈદમ મન્નમ દેવદા દેવદાદિભ્યો નમઃ, ઈદમ મન્નમ દેવદાદિભ્યો નમઃ બોલીને મૂકવાનું છે. અને પાંચમું તમારે જલ લેવાનું છે, બોલવાનું છે ઈદમ મન્નમ પીપીલિકાદિભ્યો નમઃ. તો આ રીતે પંચબલીના પાંચ મંત્ર બોલીને પાંચ વખત જલ મૂકવાથી તમારા તરફથી તમે એ પંચબલી કરી કહેવાય. અને પાંચે પાંચ વસ્તુઓ એક શક્ય હોય તો જ્યાં કીડીઓ હોય ત્યાં જઈને મૂકી દેવાનું. પછી ખાસ કરીને શ્વાન એટલે કૂતરા, તો એને તો તમે જમાડી શકો છો. બીજું જે કંઈ કાગડાનું છે કે ગાયનું છે તો એ પણ આપણે બહાર મૂકી દેવાનું, કે જેના કારણથી એ કોઈ પણ બીજા અન્ય પ્રાણી પણ જમી જાય તો પણ વાંધો નથી, પણ તમે આ રીતે પાણી મૂક્યા બાદ તમારું એ પંચબલી તમારું થયું કહેવાય. તો આ બધી બાબતોનું ધ્યાન રાખવું જરૂર છે.
બીજા નંબરની વસ્તુ કે જ્યારે પણ તમે આ પિતૃઓનું ભોજન અર્પણ કરતા હોય ત્યારે બને ત્યાં સુધી શક્ય હોય તો પેન્ટ શર્ટ પહેરીને ન કરતા ઘરમાં એકાદી ધોતી આપણે રાખવી. ધોતી છે, લેઘો છે, જબ્બો છે, તો આ પવિત્ર જે વસ્ત્ર હોય તો પવિત્ર વસ્ત્ર પહેરીને પિતૃઓનું કરવું સારું રહે. કેમ કે જ્યારે પણ આપણે કંઈ કાર્ય કરતા હોઈએ છીએ ત્યારે એ કાર્યના નીતિ નિયમને યાદ કરવા યાદ રાખવા જરૂરી છે. તમે પિતૃ કાર્ય કરો છો, તમારા પૂર્વજો માટે કરો છો, પૂર્વજો માટે સફેદ રંગના વસ્ત્ર હોય અને એ પહેરીને એ વસ્ત્રને ધારણ કરીને કરો છો તો એનાથી તમારા પિતૃ વધારે પ્રસન્ન થાય છે. બીજી વાત બાબત કઈ બાબતનું ધ્યાન રાખવાનું, તમે જ્યારે રસોઈ બનાવતા હોય અને ભૂલથી જો તમારો વાર, મસ્તકનો વાર કોઈ પણ જો પિતૃના એ અન્નમાં પડી જાય તો એ અન્ન પિતૃઓને જમાડતા નહીં, નહીં તો એ પિતૃઓ નારાજ થાય છે. તો આ શાસ્ત્રને લઈને અમુક બાબતોનું ધ્યાન રાખવી જરૂર છે. તો દર્શક મિત્રો, સરસ મજાનો આજના કાર્યક્રમની અંદર ઘણી બધી જાણકારી, શ્રેષ્ઠ શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી મેં આપી છે ને હંમેશા હું આપતો રહીશ. કાર્યક્રમ તમારો છે, જોતા રહેજો અને મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.